લોકસભાની ચૂંટણી પહેલા ગુજરાતના રાજકારણમાં મોટી હલચલ, તો આજે એક વધુ એમએલએ રાજીનામું ધરી દીધું. વડોદરાની વાઘોડિયા બેઠકના પક્ષના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ વિધાનસભા સ્પીકરને મળીને રાજીનામું સોંપી દીધું, જે બાદ તેઓ ભાજપમાં જોડાઈ જશે તેવું પણ જાણવા મળી રહ્યું છે. નોંધનીય છે કે ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ ભાજપ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ સાથે મુલાકાત કરી હોવાની માહિતી મળી હતી. મહત્વનું છે કે ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ વિધાનસભા સ્પીકર શંકરસિંહ ચૌધરીને રાજીનામું આપ્યા બાદ મીડિયા સાથે વાતચીત કરી હતી કે જેમાં તેમણે ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાની અને મત વિસ્તારના પાર્ટી આદેશ આપશે તો ચૂંટણી લડવાની વાત કરી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.